ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભારતમાં રહેવા માટે લોકો પાસે ઘણા દસ્તાવેજો હોવા જરૂરી છે. આ દસ્તાવેજોમાં પાન કાર્ડ પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. બેન્કિંગ સંબંધિત તમામ કામ માટે તમારે પાન કાર્ડની જરૂર છે. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા ઈચ્છો છો તો પણ તમારે પાન કાર્ડની જરૂર પડશે. ભારતમાં પાન કાર્ડ બનાવવા અંગે કોઈ પણ પ્રકારનું પ્રતિબંધ નથી. કોઈ પણ વ્યક્તિ પાન કાર્ડ માટે અરજી કરી શકે છે. ભારતમાં પાન કાર્ડને લગતા નિયમોમાં તાજેતરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે PAN two point zero project શરૂ કર્યો છે, જે અંતર્ગત હવે લોકો હાઈટેક પાન કાર્ડ આપવામાં આવશે. પરંતુ શું દરેક વ્યક્તિ માટે આ પાન કાર્ડ બનાવવું જરૂરી બનશે? જો કોઈ વ્યક્તિએ પાન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ પાન કાર્ડ ન બનાવ્યું હોય તો શું તેને દંડ થશે? તેવા સવાલો પણ ઘણા લોકોના મનમાં આવી રહ્યા છે. અને જો તમે પણ આવું જ વિચારી રહ્યા હોય તો તમને જણાવી દઈએ કે એવું બિલકુલ નથી કે સરકાર દંડ લગાવે. આ અંગે માહિતી આપતા સરકારે કહ્યું છે કે જેમની પાસે પહેલેથી જ પાન કાર્ડ છે તેમને પાન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ નવા પાન કાર્ડ માટે અરજી કરવાની જરૂર નથી. સરકારે પોતે તમામ લોકોને નવા પાન કાર્ડ પહોંચાડશે. જ્યાં સુધી નવું હાઈટેક પાન કાર્ડ લોકો સુધી ન પહોંચે ત્યાં સુધી તેમનું જૂનું પાન કાર્ડ માન્ય રહેશે. પરંતુ જો તે કોઈ પણ વ્યક્તિ તેના પાન કાર્ડમાં કોઈ પણ માહિતી અપડેટ કરવા માગે છે, તેથી આ પછી જ્યારે તે અપડેટના પાન કાર્ડ માગે છે, તેથી તેનું નવું પાન કાર્ડ ફક્ત પાન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ જ આપવામાં આવશે.